બધાને એક ખુશખબરી જણાવી દઉં, મમ્મીને નથી ખબર. નથી ખબર.
હા, ખુશખબરી.
ખુશખબરી જણાવી દઉં, મને આવી દઉં. અટાણે ભેગા થયા આખડી બતાવી હવહન કામમાં હતા.
ગામમાં.
પેલા ટાઢા થઈ ગયા ને હવે પછી ઊનું ખાવાનું.
હા.
જય શ્રી કૃષ્ણ કરો. હર હર મહાદેવ. રોટલી દેવી ને હવે બધાને? હાલો દઈ દો. બસ આવતી રે આ બાજુ, હવે આ બાજુ આવતી રે. બસ બસ બસ, આવતી રે, આવતી રે, આવતી. એ બસ બસ બસ, અહીં ઊભી જા મારે દકો, અહીં ઊભી જા. બસ હવે તું ન્યા હોય, હું ગાયને આપી દઉં ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને 8 વાગી ગયા. હવે આપણે ગાયને રોટલી દઈ દઈએ. હા હા, કરવા માંડ, હમી કરવા માંડ. કેમ કરાય? ઊભી રે, પેલા કાકાને કર લેવા દે. તું આ ઓલી બાજુ વહી જા, ઓલી બાજુ જ કર આગળથી. હા બસ ત્યાંથી કર, કર. હા ત્યાંથી.
ઓલી છે ને, ઓલી છે, હવે એને ધક્કો નથી મારે.
વઘારેલી રોટલી, ચા ને સાંજે લાડવા બનાવ્યા હતા, લાડવાય છે. તો કોઈ નાસ્તો કરવો હોય તો હાલો. ને જો ભાવેશભાઈને લાઈનું હમી કરતા હતા, શિવ લાઈનું હમી કરવા લાગતી હતી ને કાકાને. ગદપમાં પાણી વારવું ને એટલે હમી કરવા લાગતી હતી દાદાને ને કાકાને.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો બધા નાસ્તો કરવા. જો અમે તો નાસ્તો કરીએ હવે, રોટલી ને ચા.
શિવાનીને હાલે છે ઓલું ઢીંગલું ફેરું લીધું એને ડોકમી કાઢ નાખ્યું, અલગ કરી નાખ્યું છે.
લાડવા લાડવા દેખાડો.
આ રહ્યા લાડવા તો હાલો.
લાડવા હતાડી નાખ્યા.
શિવ શિવ તું એને ખવડાવે છે ને ડોકું.
લાડવા તો પાછા હમણાં કરવા જો.
હવે તો હોળી આવે, હાઈતમ આવે છે,
હે,
હોળીમાં હોય લાડવા.
કરવાય તો કરાય,
કરવું હોય તો કરાય. એટલે એક દી પડવું પારવો જોઈએ ને આપણે.
પારવો જ જોઈએ, પણ એક રોટલી રોટલો ન થાય. બાકી
બાકી બધું થાય, દાળ ભાત શાક બધું થાય.
તું કઈક કે છે શિવાની, શું કે?
ને રોટલી ને રોટલા ન કરાય.
શિવાની અટાણ મેં કેટલું કામ કરવા લાગ્યું, અંદર બધું મહોતું લાગ્યું, મને લૂસવા લાગ્યું.
હા.
સોફા ને સેટિયું ને બારિયું ને બધું એની અટાણ મેં છે ને એક મહોતું એને દીધું ને એક મેં લીધું, બધું સાફ સુફ કરી નાખ્યું. હંજવારી વારવાની છે ડાયરેક્ટ કા.
એમાં શું કામ કરવું બહુ ગમે હો.
બધું ભેરું ભેરું કર્યા રાખે. મોટી થઈ ગઈ.
આપણે જો ફર્યું વારવું આખું.
ફર્યું વારવાનું છે.
ધૂળ બધી વાર નાખવી ને.
હા, હવે એ કામ તો પતી ગયું એટલે હવે તો બધું સાફ સુફ કરવા માંડ્યા.
હે? હા. હા, ધૂળ બધી વારવી ને.
તો 11 વાગી ગયા ને હવે જો આપણે લહણ ફોલીએ ને આજ છે ને શિવાની નથી ગઈ ભૂમિન ઘેર, આજે અહીંયા જ છે, રમતે ચડી ગઈ હતી. અટાણ જો આખી ભીંજાઈ ગઈ, કુંડા ભર્યા ને તે તુલસીજી પાણી નાખ્યા નાખશે. આજ તો તુલસીજી એ ધરાઈ ગયા ના મમ્મી?
હા.
જો આવે.
પાણી એ વરગી ગઈ.
આજ પાણી એ વર્ગી ગઈ કયું નહીં.
કઈ સાંભળતું ના.
ઘડીક વાર તો અંદર બેઠી હતી, હું પારસી કરતી હતી ત્યાં, પછી આવતી રહી બાયણે. તી પપ્પાને ઓલું નાખતા હતા ને, મેન વાટો કરવાનો છે, અહીંયા પાણા નાખતા હતા, એટલે ઘડીક વાર ઈ કરવા લાગ્યું ને પછી તૈયું ની ફરિયામાં ને ફરિયામાં છે તે તુલસીજીમાં ને બધીમાં ઈ પાણી નાખે. આવી જો આખી ભીંજાઈ ગઈ. હવે તને નવરાવીને અસલ કરી દઉં? હે, તને નવરાવીને અસલ કરી દઉં? લહણ ફોલવું? હે, મેં કીધું હું લહણ ફોલવું, એ સાંભળી ગઈ હું આમાં બોલતી હતી એટલે. તી હવે જોઈ આવી ગઈ, હવે લહણ મને ફોલાવશે. લહણ ફોલાવી ને પછી તો અસલ કરી દઉં ને તને વાવા? હે, પછી તો અસલ વાવા કરી દઉં ને? હા, તો હાલો ફોલી લઈએ. તને મજા આવે લહણ ફોલવાની? કેવીક મજા આવે? બહુ કેતા કામ કરવાની હરખુડી છે ને?
બો.
હાવ કામ કરવાની હરખુડી છે ને? આ લહણ ફોલી લે એટલે હવે આ તને બીજા પહેરાવતા ને નવરાવીને કપડા વાવા કરી દઉં ને? હા, તો હાલો જો આગળ લહણ ફોલાઈ જાય ને તો પછી સીવણ તૈયાર કરી દઉં, પછી રોટલા ઘડીએ ને આપણે આ માલ થોડો કઈ પડ્યો ને એટલે હમણાં છે ને ફરી ધોવાની મેળ આવે. કોલસિયા થોડીક છે ને એ હચવાઈ જાય ને તો આજ બપોર પછી લગભગ પપ્પા કહેતા હતા કે સાઈડનો વાટો છે ને જી મેન વાટો એ કરી લઈએ ને તો પછી ફર્યું ધોઈ નાખશું એટલે અસલ ચોખ્ખું થઈ જાય. બાકી હું દીકુ
હમ.
એ દાદી તો સંભારો સુધારે છે.
તારે શું કરવું?
શાક જો વઘાર્યું, ગવારનું વઘાર્યું ને?
હા, ગવાનું વગેરે.
સંભારો સુધાર લઈ. શિવાની તું સુધારવા લાગે છે. આજ તો મમ્મી કેટલી હેલ્પ કેટલી થઈ આપણે.
શિવ આજ થાકી જવા, હમણાં બપોરે સુઈ જાય એટલે ઉઠશે નહીં 1:15 સુધી.
અમે આજ વેલા વેલા નેવરા થઈ ગયા, શિવું કામ કરવા લાગ્યું હતી.
હા હો, શિવ ખમણ ઘણું કામ કરવા લાગ્યું.
આજ ઘણું કામ કરવા લાગ્યું.
વાળવા લાગ્યું, કાકરી હારવા લાગી, પછી તુલસીમાં પાણી નાખી દીધું,
તો સવારે ઘરમાં સફાઈ કરવા લાગી
ઘરમાં સફાઈ કરવા લાગી, પછી નાઈ લીધું શિવુએ.
ને હવે ઈ આવીશ મારી પાસે રોટલા ઘડવા.
હવે રોટલા ના ઘડવા હો.
મેં કીધું તું નાઈ લીધી પાછી ભરાઈ રહી તો ના આવું જો તો મને કે રોટલા જ ઘડવા છે કે નાની નાની બકેડી લઈને કેવડી આઈ, નાની નાની બકેડી જોઈએ તારે કેવડી છે?
હમ.
તું સંભારો દાદીને સુધારવા લાગ ને, હું હાલ જાઉં રોટલા ઘડવા.
હવે ને સુધારવું હવે.
હાલે ને શિવું, જમાવટ હાલે છે ને? હું ખાઈશ?
કોણ?
કોન આવી ગયો, શિવુનો ફેવરેટ કોન આવી ગયો.
કે કોણ?
ને મારા હાટું મમ્મી હાટું નહીં આઈસ્ક્રીમ આવી હતી કા મમ્મી?
હા, આઈસ્ક્રીમ આવી ગઈ.
મમ્મી સંભારો વઘારતા હતા ને હું ને શિવ રોટલા ઘડવાની તૈયારી કરતા હતા, તો એક તાપ જો ઠરી ગયો, તાપ ચૂલો પેટાવી લીધો હતો ને ત્યાં તો પપ્પા આવ્યા. તે શિવાનીને કોણ મમ્મી ખવડાવે છે. હવે અમે જો આકડે આઈસ્ક્રીમ ખાઈ લીધી, પેલા ટાઢા થઈ ગયા ને હવે પછી ઊનું ખાવાનું.
હા.
હે, શું કામ કરે? ઈ કામ કરે. ઓલું દાદા કરે તગારામાં ગાર્યું છે, ઈ નથી દેતા તને? નથી દેતા. ઈ જોતું તું ને તારે, ન દીધું. એમ કે શિવાની ભરાઈ રહી એમ કીધું ને, શિવાની ભરાઈ રહી એમ કીધું ને. પછી શિવાની અહીંયા આવતી રહી કા? અહીંયા આવતી રહી ને. તો વાગી ગયા 5:30 ને હવે ખેતરમાં જવાનું ટાણું થઈ ગયું, એટલે આપણે હવે જઈએ ગાય હાટું મકાઈ વાટવા. આજ ગદપ નથી વાટવાની, ગદપ સવારે વાટ લીધી, કેમ કે સવારે પીવરાવવાની હતી, એટલે પછી બે ટાણાની સવારે ફેરી વાટ લીધી. અટાણે થોડીક મકાઈ મમ્મી કે વાટવાની છે, તો મેં કીધું લાવો વાટી આવું. મમ્મી અહીંયા પપ્પાને ગારિયું દેવા લાગે છે. આપણે એક મેન વાટો બાકી રહી ગયો હતો, એટલે એ પપ્પાએ બપોરનું ચાલુ કર્યું છે, એટલે આગળ કર લે. હવે થોડુંક રહ્યું ને શિવાની ને કરવું તું ઈ ગારિયું દેખી ગઈ ને પાણી વાળું, તે કે હું એ કરું. મને કહે કે રહોડામાં જઈને કે ઓલું દે ઈ કે ભાત્યું, પછી એને દીધું. એટલે અહીંયા કોરી ધૂળમાં બેઠીશ ને ત્યાં હવે રમતી હતી. મમ્મીને કહેવાનું ધ્યાન રાખજો, તો મકાઈ વાઢી આવું. ને આજે શિવાની હવે કામ કરી કરીને એટલી થાકી ગઈ હતી ને કે ઈ 1 વાગ્યાની હુઈ ગઈ હતી. કાયમ ઈ 2 ને 2:30 વાગે હુવે, આજ છે ને 1 વાગ્યાની હુઈ ગઈ ને 4 વાગ્યા સુધી હુતી રહી. 4 વાગે છે ઉઠી, એવી થાકી ગઈ હતી. હવાર ધરાર ધરાર આપણા ફેરી આ કરવું ને આ કરવું ને બધાય કામમાં મારા મમ્મી મારા ફેરી ને મમ્મી ફેરી થોડું થોડું કર્યા રાખી હતી. 1 વાગ્યો ને તો ટે થઈ ગઈ હતી.
દી આથમી ગયો ને આપણે હા વાસ પૂરું થઈ ગયું ફરિયાનું કામકાજ. બધા હમણાં કેટલા દી આમાં ફરિયાના કામકાજમાં હતા ને એટલે છે ને કોમેડી વિડીયો ઉતારવાનો મેળ નતો આવતો કામ.
હા, હમણાં નવરા નહોતો, હવે આજ હજુ અટાણે પૂરું થયું.
આજ નેવરા થયા તે અટાણે હવે એમ કરીએ કે આપણે કોમેડી વિડીયો ઉતરે ને તો ઉતાર લઈએ ને બધાને ખુશખબરી જણાવી દઉં. મમ્મીને નથી ખબર,
શું કરે છે
હા, ખુશ ખબરી.
નથી ખબર. ખુશખબરી જણાવી દઉં. મને આજ બપોરે જ કીધું કરણે કે હું આવવાનો છે,
હા, <laughs>
ઈ ખુશખબરી. એટલે નકર છે ને કરણ વગર આ હોળી કરવાની થાત, પણ હવે કરણનો આજ બપોરે જ ફોન હતો. મેં શુક્રવારે સાંજે બેસીએ એટલે શનિવાર પૂગી જાહે, પછી મંગળવારે સાંજે પાછા અહીંથી બેસી જાહે. મેં કીધું ખુશખબરી હવે અટાણે બધાને જણાવી દઉં. અટાણે ભેગા થયા આખડી બધા હવહન કામમાં હતા એટલે આવવાના છે કરણ.
ગામમાં
ઈ ખુશખબરી હતી તો બધાને જણાવી દીધી.
ઓલે જો બસ એક ટમેટા નહીં રેવા દે,
ઈ ટમેટીને છોડવાય જ ઊભી હોય શિવાની.
અહીંયા આવતી રહે, ઊભી એ ઊભી થઈ ગઈ ટમેટા.
કાચે કાચા તોડી નાખે.
ટમેટીનું કીધું
અહીંયા આવતી રહે હાલ.
હા,
અહીંયા
પૂરા થઈ ગયા હાલો.
પૂરા થઈ ગયા. કાચા સોડા તોડાય, પાકે પછી તોડાય. તું કાચે કાચા તોડી નાખે.
તારા પપ્પા 2 દિવસ પછી આવવાના છે. કેટલા દિવસ પછી? અહીંયા અહીંયા હા લાવ તને કહું તો આજ થયો કયો વર્ષ છે? બુધવાર, ગુરુ ને શુક્ર 2 દી પછી શનિવારના વ્લોગમાં કરણ આવી જાહે.
મંગળ બુધવાર. હા,
ઘણા એમાં નવા છે ને મમ્મી એને હજી નથી ખબર. મને કહેતા હોય કોમેન્ટમાં કે તમારા પતિ કેમ નથી દેખાતા અને ક્યાં છે ને ક્યાં જોબ કરે ને, તો બધા નવા જોડાયેલા છે ને એ હમણાં કરણ 2 દિવસ પછી આવશે એટલે એને મળી લેજો એમાં. શિવાની, હાય શિવાની, તાર પપ્પા છે ને 2 દિવસ પછી આવશે. કેટલા દિવસ પછી?
નથી દેવું આ ઊભું. આ ત્રીજી વખત, બે વખત આપ્યું.
આજ તો પાણી ને એને પાણી સૂથવું, પીવું નથી.
હા,
કઈ પાણી સૂથવાનું કામકાજ એનું ચાલુ છે.
એ ઓલું તારું સુનાયડું તો લઈ લે.